તારીખ 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર અંધાધૂંધ ગોળીબાર કરી 27 જેટલા પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારી સમગ્ર દેશને હચમચાવી દીધો છે, જેના પડઘા અરવલ્લી જિલ્લામાં પણ પડ્યા છે અને જન આક્રોશ જોવા મળી રહ્યો છે. આતંકી હુમલાના પગલે સમગ્ર અરવલ્લી જિલ્લામાં વેપારીઓ, સર્વે સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વયંભૂ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે મોડાસા તાલુકાના ટીંટોઈ ગામના વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ અર્પી વિરોધ વ્યક્ત કર્યો છે. આતંકી હુમલાના વિરોધમાં મોડાસા તાલુકાના ટીંટોઈના બજારો સજ્જડ બંધ રહ્યા હતા. બજારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ દેવામાં આવ્યો હતો. Sirajuddin Kherada, Ramol 24 news, Aravalli.